નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસ માટે નોબેલ પુરસ્કારોની જાહેરાત શરૂ થઈ ગઈ છે. આ અંતર્ગત physiology અથવા medicine ક્ષેત્રે આ સન્માનના વિજેતાઓના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આ વર્ષે અમેરિકાના Victor Ambros અને ગેરી રૂવકુનને ચિકિત્સાનો નોબેલ પુરસ્કાર પ્રદાન કરાયો છે. બંનેને માઇક્રો આરએનએની શોધ માટે આ સન્માન આપવામાં આવ્યું છે. આ વર્ષનો એવોર્ડ ઓગણીસો એક બાદથી physiology અથવા ચિકિત્સામાં આપવામાં આવતો એકસો પંદરમો નોબેલ પુરસ્કાર છે. બે હજાર ચોવીસના ભૌતિકીના નોબેલ પુરસ્કારની ઘોષણા મંગળવારે કરવામાં આવશે, જેના પછી બુધવારે રસાયણ વિજ્ઞાનના પુરસ્કારોની જાહેરાત કરાશે. દર વર્ષની જેમ medicine નોબેલ પુરસ્કારની ઘોષણા પહેલા થાય છે, જે વિજ્ઞાન, સાહિત્ય અને માનવીય પ્રયાસોના ક્ષેત્રમાં સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કાર છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં medicine માં નોબેલ પુરસ્કાર કેટાલિન કેરિકો અને ડ્રુ વેઇસમેનને અપાયો હતો. તેમને ન્યુક્લિયોસાઇડ બેઝ મોડિફિકેશન સંબંધિત તેમની શોધ માટે આ સન્માન આપવામાં આવ્યું હતું. આ શોધે કોરોના વાયરસ એટલે કે કોવિડ નાઇન્ટીન માટે અસરકારક એમ આરએનએ રસી વિકસાવવામાં મદદ કરી. બે હજાર બાવીસમાં સ્વીડનના સ્વાંતે પેબોને physiology અથવા medicine ક્ષેત્રે નોબેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને વિલુપ્ત હોમિનિન અથવા માનવ વિકાસની આનુવંશિક સાથે જોડાયેલ શોધો માટે આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. એમ્બ્રોસ અને રૂવકુનની માઇક્રો આરએનએની શોધે આ નિયમનની નવી રીત જાહેર કરી છે. નોબેલ એસેમ્બલીએ જણાવ્યું હતું કે માનવ સહિત સજીવો કેવી રીતે વિકાસ કરે છે અને કાર્ય કરે છે તે સમજવા માટે તેમની શોધ આવશ્યક છે. સાતથી ચૌદ ઓક્ટોબર સુધી જાહેર થનાર નોબેલ પુરસ્કારમાં અગિયાર મિલિયન સ્વીડિશ ક્રાઉન અપાશે. મહત્તમ ત્રણ વ્યક્તિઓને નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે. નોબેલ પુરસ્કારની પ્રાઇઝ મની નોબેલની વાર્ષિક પુણ્યતિથિ દસ ડિસેમ્બરના રોજ આપવામાં આવશે.